કેશોદમાં ફાગળી ગામે પરિણીતાની માતાએ તેની દીકરીના 13 વર્ષ પહેલા લગ્ન આરોપી પતિ સાથે થયા હોવાનું જણાવ્યું હતું. પતિ દ્વારા રીસામણે ગયેલી પરિણીતાને શારીરિક અને માનસિક ત્રાસ આપવામાં આવતો હોવાના આક્ષેપો પરિણીતાની માતા દ્વારા લગાવવામાં આવ્યા હતા. પરિણીતાને મરવા મજબૂર કર્યાની પતિ વિરુદ્ધ પોલીસમાં ફરિયાદ નોંધાવવામાં આવી છે. ખાધા ખોરાકીની 2.88 લાખ જેવી રકમ ભરવી ન પડે તે માટે દીકરીને આરોપી તેના ઘરે તેડી લાવીને સમાધાન કર્યું હતું. અંતે પરિણીતાએ આપઘાત કરી લેતા પરિણીતાની માતાએ જમાઈ વિરુદ્ધ ફરિયાદ નોંધાવતા પોલીસે તપાસ હાથ ધરી છે.
મારું નામ નીતિન પરમાર છે. ગઈકાલે રાતે અમે લોકોએ ફરિયાદ નોંધાવી. જે મારા નવા પપ્પા છે તેનું નામ હિતેશ છે, તેના મમ્મીનું નામ લાભુબેન છે અને તેના પપ્પાનું નામ બીજલભાઈ છે. તે લોકો ફાગરી ગામ રહે છે અને જે મૃત્યુ પામી ગયા એ મારા મમ્મી છે. તે આત્મહત્યા કરી આ કયા કારણે, તો એના 2018થી તેનો શારીરિક માનસિક ત્રાસના કારણે એ લોકોએ આત્મહત્યા મારા મમ્મીએ કરેલી હતી. અમારી માંગ છે કે મારા મમ્મીને ન્યાય મળવો જોઈએ અત્યારે.
Keshod પોલીસ સ્ટેશન ખાતે એક પરિણીતાને શારીરિક માનસિક ત્રાસને કારણે મરણ ગયેલ, જે અંગે મરણ જનાર મીનાબેનના માતૃશ્રી નાથીબેન વાઇફ ઓફ આલાભાઈ ભીમાભાઈ રાઠોડ કે જો ખમીદાણા પ્લોટ વિસ્તાર ખાતે રહેલે છે, જેઓ પોતાની પુત્રી મીના કે જેઓના પ્રથમ લગ્ન પ્રવીણભાઈ ગોવાભાઈ પરમાર સાથે આજથી 19 વર્ષ પહેલાં થયેલા હતા અને તેમનો સંતાનમાં એક પુત્ર હતો. ત્યારબાદ એમના 7 વર્ષ પહેલાં ડાયવોર્સ થઈ ગયેલા. ત્યારબાદ તેઓના બીજા પુત્ર આ બીજા લગ્ન હિતેશભાઈ બીજલભાઈ યાદવ સાથે થયેલા હતા. તેમાં પણ એમના સંતાનમાં એક પુત્રી છે કૃષ્ણા કરી, જે ઉંમર વર્ષ 11ની છે. લગ્ન થયાના 2-4 માસ બાદ જ મીનાબેનને તેમના પતિ હિતેશભાઈ તરફથી શારીરિક માનસિક ત્રાસ રહેતો. ત્યારબાદ તેમણે રીસામણે આવી ગયેલી અને ભરણ પોષણનો દાવો પણ કરેલો, જેમાં પણ 5-6 વર્ષનો અંદાજે 2,88,000 જેવો નામદાર કોર્ટ હુકમ કરેલો હતો. જે રકમ ન ભરવી પડે એના માટે પણ એમણે સમાધાન માટે એમને પરત લઈ ગયેલા અને ત્યારબાદ પણ એનો શારીરિક માનસિક ત્રાસ રહેતા ગઈ તારીખ 16/9ના મીનાબેન પોતાના ઘરે ગળે ફાંસો ખાઈને મૃત્યુ પામેલા. જે અંગે નાથીબેન આરોપી હિતેશભાઈ વિરુદ્ધ શારીરિક માનસિક ત્રાસ આપી તેઓને મરવા માટે મજબૂર કરવા અંગેની ફરિયાદ આપતા Keshod પોલીસ સ્ટેશનનો ગુનો દાખલ કરી આગળની તપાસ હાથ ધરી છે. એમાં કોઈ પોલીસ ફરિયાદ કરેલી ન હતી અને એ લોકોને પોતાના દીકરીનું જીવન સંચવાય એના માટે એ લોકો સમાધાન કરીને પરત મોકલી.